તો હેલો ગાઈઝ, અમે નીકળી ગયા છે કડા. જોઈ લો, અમે ચાર મિત્રો છીએ. હવે નીકળ્યા છીએ ગામમાં બહાર. એક ડીગુબા, ભટુબા, સુરભા અને હું છું. ચાર જણા છીએ. અત્યારે તો અંધારું છે, જોઈ લ્યો.
પાર્થિવસિંહ
કેટલા વાગ્યા છે જુઓ તો ખરો ટાઈમ.
હેલો ગાઈસ, અમે અમારા ગામમાં નીકળીએ છીએ કડા, આપણા
સાડા નવ.
હા,
કડા આપણા સધીમાના મંદિરે જવા નીકળી જાય છે, બરાબર. લગભગ આપણે હવારે કન પોકી જઈ પોકી જયું એ કંજને અમે તમને દર્શન કરાવ્યું, બરાબર.
હમ વીડિયો
ગટુ સરસ મજા દર્શન કરાવ્યું ને આપણે કંજન.
હા, બ્લોક આવી જ જશે સવારે વહેલા.
હા હા, એટલે લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો, બરાબર.
હું કેવું છું, હરા નવ થયા છે. હા,
અને બ્લોગ જોવા એટલે અમારી આઈડીને ફોલો કરજો.
જય માતાજી,
જય માતાજી.
જય સધીમાં
બોલો સધીમાની જય.
જય જય શ્રી રામ. મિત્રો, આપણે ગોમોઈ નીકળી જાય છે સધીમાના મંદિરે આપણે, એટલે કડા જવા માટે, બરાબર. પણ વચ્ચે આપણે હનુમાનજીનું મંદિર આવે છે, બરાબર, રાસલોડમાં, એટલે આપણે ત્યાં પણ દર્શન કરીને હવે આપણે આગળ જવા આગળ જવા નીકળી જઈએ નીકળી જઈએ છીએ, બરાબર. તો જય માતાજી. વિડીયો ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
જય શ્રી રામ,
જય શ્રી રામ.
જય માતાજી. અમે આ પોરોથી પોકી ગયા, બરાબર. ગોમમાં નીકળ્યા તો આપણે જઈએ છીએ કડા, બરાબર, સધીમાના મંદિરે. આપણે પોરોથી પોકી ગયા છે, ચાબા પી લીધી છે, બરાબર. હજી આપણો સફર સફર પર રસ્તો બહુ લાંબો છે, એટલે આપણે વહીથી હવે નીકળીએ છીએ આગળ, બરાબર. જય માતાજી, જય માતાજી. જો આપણે અનુડી આટલે છ કિલોમીટર થાય છે, બરાબર. વચ્ચે આપણે બાબરાદેવનું બાબરાદેવનું મંદિર આવે છે, દર્શન કરીને આપણે આગળ આપણે કડા જવાનું છે, બરાબર. પણ વચ્ચે આપણે બાબરાદેવનું મંદિર આવે છે, એ આપણે દર્શન કર્યું અને સિગરેટ બી સિગરેટ લીધી છે આપણે બાબરાદેવને, એ સિગરેટ આપણે ચડાવી છે. બતાવજો ભાઈ. જો આ સિગરેટ લીધી છે આપણે, બરાબર. બાબરાદેવ બાબરાદેવી આપણે મંદિરે ચડે, જેમ કે આપણે જો ખારા જો ખારું કામ સારું કામ કરવા માટે જતા હોય તો આપણે બાબરાદેવને સિગરેટ ચડાવી અવશ્ય છે, બરાબર. એટલે તમે પણ આ રસ્તે જતા હોય અને આ રસ્તે જતા હોય, કોઈ ખારું કામકાજ કરવા જતા હોય તો બાબરાદેવને સિગરેટ ચડાવજો, બરાબર. તમારું કામ ભાઈ બધું નીકળી જશે અને પાર થઈ જાય, બરાબર. જય માતાજી, જય સતીમાં.
જય બાબા દેવ.
બોલો. બાબરાદેવની પ્રસાદી લીધી. હમ સિગરેટ.
બહાર જ નહીં.
વળે.
જય માતાજી. અમે આવી ગયા છે આજ સતી સતી માતાના મંદિરે, બરાબર. જો ગટું મંદિર બતાવે આપણે ભાઈ. આ પહેલું મંદિર છે, બીજું મંદિર પાછળ છે, બરાબર. એ રોયની વાળું મંદિર છે. મંદિરે આપણે દર્શન કરી લીધા છે, પણ શું અમે થાકી ગયા છે એટલે આપણે ભાઈ બોકરા ઉપર બેઠા છે, બરાબર. અને વીડિયો ગમે તો લાઈક કરો, બરાબર, અને યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. આજ અમે આવી ગયા સતીમાના મંદિરે, બરાબર. અને આપણા ઘેર ઘેર દોરા લઈ જવાના, બરાબર. તે આપણે જોઈએ દોરા સેવા હારસ, બરાબર. આ દોરાનો ભાવ છે કાકા? કાકા, આ દોરાનો ભાવ છે આપણે દસ રૂપિયા. આ દોરાનો દસ રૂપિયા ભાવ છે, એટલે આ દોરા ઉપર લખેલું છે જય જય સધીમાં લખેલું છે, એટલે આપણે આ દોરો લઈએ છીએ, બરાબર. આવા પોસ્ટ દોરા લઈ લઈએ છીએ, બરાબર. જય માતાજી.